અમરેલી જિલ્લામાં સામાજિક પ્રવૃત્તિમાં સંડાવેલ અને સજા ભોગવેલ ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહેવા કાર્યવાહી કરતા જિલ્લા પોલીસ અધિક્ષક ગુજરાત રાજ્ય ગાંધીનગર નાઓ દ્વારા ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય લોકોમાં સુરક્ષા અને સલામતી ઉભાવાય તથા સ્થાનિક પોલીસ અને વહીવટી તંત્રના માધ્યમથી અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ પગલાં લેવા બાબતે હાલ ઝુંબેશ ચાલુ છે જે ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારે ભાવનગર રેન્જના જિલ્લાઓમાં અસામાજિક પ્રવૃત્તિ કરતા અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ પગલાં લેવા માર્ગદર્શન આપેલ જેના અન્વયે અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાતે અમરેલી જિલ્લાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ જુગાર શરીર સંબંધી મિલકત સંબંધી ગેરકાયદેસર માઇનિંગ તેમજ અન્ય વારંવાર ગુનાઓ કરતા ઇસમો કે જેઓ વિરુદ્ધ છેલ્લા પાંચ વર્ષમાં પાસા અને તડીપાર કાયદા હેઠળ પગલાં લેવાય છે તેવા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારના એકસો ત્રીસ લોકોની અમરેલી પોલીસ હેડક્વાર્ટર ખાતે મીટિંગનું આયોજન કરવામાં આવેલ પ્રવૃત્તિના લીધે અમરેલી જિલ્લાની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને અસર થાય છે અશાંતિ ફેલાય છે તેવી કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાને આવે તેઓ વિરુદ્ધ હાલમાં ચાલુ ઝુંબેશ અન્વયે કડક કાર્યવાહી કરવામાં આવશે જે બાબતે સૂચના આપવામાં આવેલી હતી તેમજ હાજર રહેલા ઇસમો સાથે ભૂતકાળમાં બનેલ બનાવોમાં તેના અનુભવ અંગે ચર્ચા પણ કરવામાં આવેલ છે आता कामगिरी अमरेली पोलीस अधीक्षक संजय खरात नावनी सूचना आणि मार्गदर्शन हेठळ सावरकुंडला विभाग ना मदतनीस पोलीस अधीक्षक वल्लई वेद तथा दारी विभाग ना मदतनीस पोलीस अधीक्षक जगवीर गडवी तथा अमरेली विभाग इंचार्ज नायब पोलीस अधीक्षक नयन गोरडिया तथा जिल्हा पोलीस द्वारा करवामा आवेल रिपोर्टर अशोक मनोहर अमरेली जी सर अमरेली હાલમાં જે રાજ્ય સરકાર તરફથી અસામાજિક તત્વો ઝુંબેશ ચાલી રહ્યા છે તે ઝુંબેશના અનુસંધાનમાં જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષમાં જે ઇસ્મો પર પાસા થયેલ છે તડીપારના ગુનામાં તડીપાર થયેલ છે દારૂના ગુનામાં સંડોવાયેલ છે મિલકત વિરોધની ગુનામાં સંડવાયેલ છે વ્યાજખોરીના ગુનામાં સંડવાયેલ છે અથવા એને સિવાય અન્ય કોઈ ગુનામાં સંડવાયેલ છે એ લોકોને એક સમજ આપવા સારું આજરોજ જિલ્લા પોલીસ તરફથી આશરે એકસો પચીસથી ત્રીસ લોકોને આ જી જિલ્લા પોલીસ હેડક્વાર્ટરમાં બોલાવવામાં આવ્યા હતા આ લોકો સાથે આજે અમે મારા સાથી ડીવાયસપી સાથે સાથી થાના અધિકારી સાથે આ લોકોને એક સમજ આપવાનો એક પ્રયાસ કરેલ છે કે જિલ્લાના જે કુલ પાઉનો બસો બસો લોકો છે એના લીધે સમગ્ર જિલ્લા વિસ્તાર છે એમાં કોઈ પણ પ્રકારની શાંતિ ડિસ્ટર્બ નહીં થાય અને અગર એ વસ્તુ બને તો હાલ સમગ્ર રાજ્યમાં અને અમરેલી જિલ્લામાં જે અલગ અલગ કામગીરી કરવામાં આવે છે જે અસામાજિક તત્વો છે એમના વિરુદ્ધમાં પોલીસની જે દંડ સંવિધાનમાં કાર્યવાહી છે તે મુજબ તો કાર્યવાહી કરવામાં જ આવે છે તે સિવાય પ્રશાસનના જે બીજા અંગ છે મહેસૂલ રાહે કોઈને દબાણ હોય દબાણ કાઢવાનું વીઝ બોર્ડ છે એના થકી કોઈનું ખોટું વીજળીનું કનેક્શન હોય પેમેન્ટ કરવાનું બાકી હોય તો એ કનેક્શન તોડવાનું નળ પાણીનું કનેક્શન તોડવાનું ફોરેસ્ટ ખાતા હોય અથવા અન્ય કોઈ ખાતા હોય વાહન વ્યવહાર વિભાગ હોય એના વાહનો હોય એ વસ્તુમાં પણ એ બાબતે પણ જિલ્લા પોલીસ તરફથી એક સક્રિય કામગીરી કરવામાં આવશે તે બાબતને આ લોકોને સમજ આપવામાં આવેલ છે સાથે સાથે આ લોકો સાથે ચર્ચા કરતાં આ લોકોના ભૂતકાળના જે ગુના છે એ લોકોની ગુના પછીનું શું વર્તન રહ્યો અમુક લોકો જે ભૂતકાળના ગુના છે ત્યારબાદ શું બોધ લીધો કેવી રીતે સુધર્યા છે હાલ શું પ્રવૃત્તિ કરી રહ્યા છે બીજા એના સાથી મિત્રો શું કરી રહ્યા છે તે બાબતમાં પણ અમે લોકોએ એને એના પાસેથી સમજાવી લીધું સાથે સાથે અમુક લોકો સાથે ચર્ચા કરતાં એવું પણ જાણવા મળ્યું છે કે આવી પ્રવૃત્તિમાં એ પોતે એવું જણાવ્યું છે કે કોઈ દિવસે ના પડાય જેનાથી થોડું એની પોતાનું જીવન અને પોતાનું કુટુંબ ફેમિલી જે છે એ ડિસ્ટર્બ થાય છે તો જેથી કરીને આજે જિલ્લા પોલીસ તરફથી એક સારું એવું એક પહેલ કરવામાં આવેલ છે કે જેના થકી અમે તમામ ગુનેગારોને ભૂતકાળના ગુનેગારોને જે આમાંથી સુધરેલ છે અથવા હાલ જે ક્રિયાશીલ છે એ લોકોને એક સમજ સૂચના વોર્નિંગ આપેલ છે કે ભાઈ આવી પ્રકારની પ્રવૃત્તિમાં તમે ભવિષ્યમાં રહેશો તો તે બાબતે તમારા વિરુદ્ધ હજી આગળ જઈને કડકમાં કડક પોલીસ તરફથી અને અન્ય ડિપાર્ટમેન્ટના સહયોગથી પગલાં ભરવામાં આવશે